બનાસકાંઠા લોકસભાની બેઠક પર બે મહિલા ઉમેદવારો વચ્ચે ટક્કર જામશે તેવી સંભાવના. ભાજપે ડોક્ટર રેખા ચૌધરીને મેદાનમાં ઉતારવાની જાહેરાત કર્યા બાદ કોંગ્રેસ તરફી ગેનીબેન ઠાકોર આવે તેવી શક્યતાઓ. લોકસભાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની પંદર બેઠકોના ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે બનાસ ડેરીના આધસ્થાપક ગલબાકાકાની પૌત્રી અને વ્યવસાયી પ્રોફેસર એવા ડોક્ટર રેખા ચૌધરીને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. ત્યારે હવે કોંગ્રેસ પણ ડોક્ટર રેખા ચૌધરી સામે મહિલા ઉમેદવારને જ મેદાને ઉતારશે એમ માનવામાં આવી રહ્યું છે, જેમાં વાવના ધારાસભ્ય અને જિલ્લાના દબંગ મહિલા નેતા ગેનીબેન ઠાકોર પર કોંગ્રેસનો કળશ ઢોળાય તેવી પ્રબળ શક્યતાઓ છે. અગાઉ પણ વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા જિલ્લાના મોટા નેતાને હરાવી ચૂક્યા છે. ત્યારે જો ભાજપના ડોક્ટર રેખા ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોરને ઉતારે તો બનાસકાંઠા બેઠક પર પ્રતિષ્ઠાના જંગ સમાન બની શકે છે.
ભારતીય જનતા પાર્ટીએ આપની પસંદગી કરી છે.
ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે એ બદલ હું દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રીઓ તેમજ રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લા નેતૃત્વ તથા સૌ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આભાર.
ત્યાં બુટલેગરો છે એમને બચાવવા માટે મેદાનમાં આવ્યા છે. તમે જે આંદોલન કરી રહ્યા છો એને લઈને.